પાટણ જિલ્લામાં સરસ્વતી તાલુકાના મેસર ગામની નદીમાં બ્રિજની કામગીરીમાં મનમાની થતી હોવાના આક્ષેપ. બ્રિજની કામગીરી ડિઝાઇન વગર થતા ગ્રામજનોમાં હોબાળો થયો છે. બ્રિજમાં સ્ટીલના સેન્ટર પ્રમાણે સ્ટીલ બાંધવામાં ન આવતું હોવાના મેસર ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે. મેસર ગામની નદીમાં બ્રિજની કામગીરીમાં ગેરનીતિ થતી હોવાની મેસર ગ્રામજનોએ આશંકા છે. બ્રિજની કામગીરી ગોકળ ગતિએ ચાલતી હોવાની ગ્રામજનોની બૂમ છે. ગ્રામજનો કહી રહ્યા છે કે મેસર ગામની નદી પર બ્રિજની કામગીરી દરમિયાન માર્ગ મકાન વિભાગના અધિકારી કે પછી કોન્ટ્રાક્ટર ફરકતા જ નથી અને બ્રિજની કામગીરી લેબર કારીગરોના ભરોસે છોડતા ગેરનીતિ થતી હોવાની, બ્રિજની કામગીરી હલકી ગુણવત્તાવાળું થતો હોવાનો મેસર ગ્રામજનોએ ગંભીર આક્ષેપ કર્યા છે. પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.